ખુખાર મેલડી જે કરીને એને એના માટે તમે ઇન્સાફ કરો છો એ ખરેખર ખોટું છે તમારા માટે. અને હું જે કરી રહ્યો છું એ બધું સારું છે.
હમ
અને આ તમે જે પ્રવચનમાં આ તમે તમે બોલો, તમે બોલો પહેલાં, તમે બોલો પહેલાં.
તમે કોણ? એટલે તમે શું સારું કરો છો? એમ નહીં, તમે તમે શું પ્રવચન આપો છો?
હું પ્રવચન એટલું આપું છું કે
હે
ખોટા નથી અને એ જે થઈ રહ્યું છે એ બધું સાચું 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 થઈ રહ્યું છે.
હા ભાઈ, મારી વાત સાંભળો.
અંધશ્રદ્ધા અંધશ્રદ્ધાની વાત કરી તમે, અંધશ્રદ્ધાની વાત કરી તમે,
અહીંયા અંધશ્રદ્ધા છે, અંધશ્રદ્ધા છે, અંધશ્રદ્ધા.
તમને ખબર છે મેલડી
હા, અંધ અંધશ્રદ્ધાની વાત કરી તમે.
તો મારી વાત સાંભળો, મારી વાત સાંભળો ભાઈ.
ગુજરાતમાં મેલડી
તમારું નામ શું છે?
હા બોલો બોલો. હા હા,
તમારું નામ, તમારું નામ?
મારું નામ છે સુરેશભાઈ.
હા, સુરેશભાઈ.
હા,
કેવા તમે?
સુરેશભાઈ નાનસિંહભાઈ ડાયરા.
ડાયરા. ઈ
આજે હું વતની જ છું. હા, ડાયરા, હું વતની જ છું.
હા, ડાયરા, બરાબર. તો
પટેલ પટેલ કહો તોય ચાલે. હું વતની છું કોળીમાં.
હા વાત
હા, વાંધો નહીં.
પણ તમે ખરેખર આ જે વર્તમાન કર્યું છે ને એ વર્તમાન મને બહુ ખોટું લાગે.
મારી વાત સાંભળો, મારે કઈ જાત બાત નું નથી.
એ અલ્પેશભાઈ અલ્પેશભાઈ ખરા ને સુરતવાળા?
અરે કો પણ પેલા વાત તો પેલા વાત સાંભળો.
હા હા,
કયા સુરત વાળા?
સુરતવાળા અલ્પેશભાઈ ભુવાભાઈ, ભુવાજી, અલ્પેશવાળા અલ્પેશભાઈ ભુવાજી ખરા ને?
કયા?
મારે નથી જાણવું તો
એ
ઈ મારે નથી જાણવું. તમે ઈ મને કયો, મેલડીના બારામાં તમે શું જાણો છો ઈ કયો મને.
હા, હું મેલડીના બારામાં એટલું જ જાણું છું કે તે જે તમે જે આ પ્રવચન કરો છો ને એ ખોટું છે બિલકુલ.
ગુજરાતમાં મેલડી લાવી.
એટલે ગુજરાતમાં મેલડી લાવ્યું છે કોણ?
ગુજરાતમાં મેલડી જે લાવી હોય ને એ તો મને કોઈ વાંધો નહીં, પણ મારું કામ થઈ ગયું છે ફૂલ, મારું કામ થયું છે ફૂલ.
મેલડીનો મતલબ શું થાય? અરે તમારું કામ તો એમનું, મારી વાત સાંભળો, મેલડીને તાવો સડે છે.
હા, હે મેલડીનું પ્રવચન એટલું જ છે કે
હાલો, મેલડીને તાવો
તમારું કામ નથી અમને વાંધો.
એ અત્યારે આપણે કડીમાં મલારાવ, બરાબર,
ઈ મલાવરાવ છોડો, ઈ થઈ ગયા, ઈ થઈ ગયા, એ અમારા ક્ષત્રિય જ હતા. બોલો.
એ તમારા ક્ષત્રિય હતા ને, તો હવે તમને તમને શું તકલીફ છે અત્યારે?
હા,
તમારું કામ
મને તકલીફ છે. આ ઢબુડીનો ગુરુ છે, ઢબુડી એનો ગુરુ છે, અને અમારું જે અમે કહીએ છીએ ને એ ચેલેન્જ એને કરતો નથી.
હા,
એના હવામાન તેલનો તાવો માંડો અને એને કયો માથે રેડી દે.
હમ,
મેલડી આવતી મેલડી થોડું કઈ થાય. અને નકર ગુજરાતમાં આખામાં હોસ્પિટલ જે છે, અને એને કયો હું ચેલેન્જ ફેંકું છું, જેટલા કેન્સરના દર્દી છે, કોઈને પંદર વર્ષથી દીકરા નો હોય, દસ વર્ષથી દીકરા નો હોય, દીકરા હોય દીકરીઓ આપું, દીકરા આપું, એવું કયો એને.
ઓકે.
મેલડી બધું આપે ને, મેલડી બધું આપે.
હવે હા, મેળી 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 આપે. મારી માતા છે અને આપશે, જરૂર જરૂર આપશે.
અમને માતાનો વાંધો નથી ભાઈ, મારી વાત સાંભળો.
મારી મારી માતા છે અને જરૂર આપશે.
હું બે હજાર નવ થી, મારી વાત સાંભળો વાલા, હું બે હજાર નવ થી તે બે હજાર ચોવીસ લગનમાં બધું કરી ચૂક્યો છું.
હા હા હા,
હું કે હું કોઈ વસ્તુ બાકી નથી રાખી. અને મસાણી કયો, મેલડી કયો, નનામી બાળકી કયો, મામા કયો, બુડ બલાને બેસરા કયો, Khodiyar કયો.
હમ હમ, okay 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 okay. હવે તમે ક્યાંથી બોલો છો?
હું સુરત થી બોલું છું.
સુરતથી બોલો છો.
હું
તો અલ્પેશ ભુવાજીને તમે ઓળખતા હશો?
મારે અલ્પેશ ભુવન, હું કોઈ ભુવન નથી ઓળખતો. હું ખુખાર મેલડીના ભુવા, હું મારા માટે ભુવા કોઈ કામના છે નહીં.
એવું છે એમ ને? હા, તો તમે અલ્પેશ અલ્પેશ ભુવાજીને છોડી અને ખુખર મેલડીમાં કેમ આવ્યા તમે?
કયો અલ્પેશ ભુવો?
અલ્પેશ ભુવાજી સુરતવાળા, અને એને એમને છોડીને તમે એમને છોડીને તમે આયા ડાયરેક્ટ અહીંયા બારેજામાં,
કોઈ અલ્પેશ ભુવા ના એ કાંઈ, એલા ભાઈ અલ્પેશ ભુવો એનું કામ કરતો હોય.
ગાદી રાખીને
એનું કારણ કારણ શું?
અલ્પેશ ભુવો ગાદી રાખી નથી બેહતો ભાઈ.
હા, ગાદી રાખી નથી બેસતા.
અલ્પેશ ભુવો ગાદી નથી રાખતો, માતાની ગાદી રવિવારે થાય છે ને બધું પબ્લિક ને ભેગું નથી કરતો. અને એનામાં ગરીબ માણસોને હું હું કરે છે ને, બે બે યુટ્યુબ ચેનલ ના ભાગીદાર છે ઢબુડી અને ખુખાર મેલડીનો ભુવો.
Okay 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 ઓકે ઓકે તો આપણે અહીંયા જે ગાદી રાખીને બે છે એ રામ મેલડી છે, બરાબર છે?
હા હે
હે, રામ મેલડી.
આમના મેલડી હતી.
એ રામના જમાના મેલડી હતી ઈ ચોક મને.
હા, રામ રામ મેલડી છે. અત્યારે આપણે
એટલે રામ મેલડી કેમ નામ રાખ્યું ઈ કયો મને? કોઈ ખુખાર રાખી દે, કોઈ ઓનલાઈન રાખી દે, કોઈ ટાઈગર મેલડી રાખી દે, મેલડી તો એક છે.
ખુખાર નથી, રામ મેલડી છે. ખુખાર મેલડી એટલે એનું કારણ એક જ તમને શબ્દ હું સંભળાવું છું, તમે જરા શાંતિ ધ્યાન ધ્યાનથી મારા શબ્દ સાંભળો.
ખુખાર નામ કેમ પડ્યું? હા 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 હા
ખુખાર મેલડી અને રામ મેલડી, બરાબર છે?
હા
આજે રામ મેલડીનો તમે દુરુપયોગ કરો છો તો આ આપણા પ્રયોગની અંદર જે દિવસે આપણા પ્રયોગ આવેલા અને જે દિવસે આપણે સ્થાનિક ધરતીની અંદર સ્થાનિક આવ્યા, એ સ્થાનિકની અંદર આપણે જે કંઈ કર્યું, બરાબર છે?
હા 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 હા
હે, એમાં તો આપણે કોઈ વાંધો હતો જ નહીં.
હા હા હા
હે, આજે અંબેમાં પ્રગટ થયા, બધા પ્રગટ થયા, હે થયા ને?
ક્યાં થયા? ક્યાં થયા? ક્યાં થયા? કોઈના શરીરમાં થયા?
ના, આપણા કુળમાં નથી થયા, તમારા કુળમાં નથી થયા, એ બીજાના કુળમાં નથી થયા.
મારી વાત સાંભળો, એ અંબે માની.
બધા મને મેલડી ગુજરાતમાં કોણ લાવ્યું એટલી વાત.
અરે મને મેલડી ગુજરાતમાં કોણ લાવ્યું કયો મને?
બસ.
મેલડી ગુજરાતમાં લાવી છે તે અંબેમાં લાવી છે, અંબેમાં લાવી છે, અંબેમાં અંબે અંબે અંબેમાં લાવી છે, અંબેમાં લાવી છે.
મેલી નહીં, મેલડી કયો, મેલી નહીં, મેલી મેલી સૌ કહે મેલી નહીં તને ભાત. હે મેલી નહીં, અંબે માનું છોડો, અંબે માનું છોડો.
મારો મારો વિડીયો વિડીયો વાયરલ કરવો હોય ને તો તમને છૂટ છે.
આ મારી વાત સાંભળો, અંબે માનું છોડો.
ખુખાર મેલડી
હા,
આપણે ખુખાર મેલડીની વાત હતી. ખુખાર એને નામ કેમ રાખ્યું ઈ કયો મને?
એ ખુખાર એનું રાખ્યું છે નામ કે ખુખાર રાખવાથી, હેલો,
પણ શું કરવા ખુખાર નો શું મતલબ થાય?
ખુખારનો મતલબ એવો થયો કે ખુખાર મેલડી એ એ જે છે ને એ આપણે વાર્તા વાર્તા કરીએ છીએ કે ખુખાર મેલડી, અને જે આ તમને મેં કડીની મલ્હારરાવને અને આ તે કર્યું ને, હે,
હા હા, પણ ક્યાં ખુખાર? એલા ભાઈ, ઈ મલાવરાજની મેલડી હતી, એ હાથને માળે બેઠી છે.
હા હા, હાથમાં મળે પહોંચી.
કોના
અત્યારે હું કડીમાં જ છું.
પણ એમ નહીં. એ ભાઈ મારા વાલા, મારી વાત સાંભળો.
હું નામ હું નામ દવા
આ જે ઈ જે ઈ ભૂવો છે
હા, તો અત્યારે એ મેલડી માતા બારેજામાં બેઠી છે, બારેજામાં છે.
ઈ બારેજામાં પણ ઈ કોની મેલડી ધૂણે છે ઈ કયો મને?
આ આ અરે તમને હું સબૂત સબૂત કરીને બતાવું તો તમને શું વાંધો છે?
એની પાસે કોની મેલડી છે? હા બોલો ને, બોલો ને, બોલો.
હે, સબૂત કરીને બતાવું ને તમને હું.
હા બોલો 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 મારા વાલા બોલો.
અને આ નંબર મારો છે ને તમે શેર કરી લેજો.
હા
અને આ નંબર ઉપર હું તમે પેલા પેલા વ્યક્તિનું શું નામ બોલ્યા તમે
શું કોનું?
પહેલાં જે વિડીયોમાં તમારે આવે છે તે કે આઠ મંગળવાર ભર્યા તો એ મારું કામ નથી થયું.
હા રમેશભાઈ ઠાકોર.
હા, રમેશભાઈ ઠાકોર, એમને બી બોલાવી લેજો ત્યાં.
હા હા, ક્યાં બોલાવી લેવાના?
અને આ નંબર પર હું હું બી આવું ત્યાં.
ક્યાં બોલાવી લેવાના? હે,
આપણે ખોખર મેલડીમાં બારે જા.
પણ હું એમ કઉ છું, ખુખાર મેલડી નામ કેવી રીતે પડ્યું ને એને કોની મેલડી આવે છે?
હા,
ઈ ભાઈ જે છે ઈવડો ઈ.
મેલડી આપણે જતીનભાઈ છે ને, એમને ખરેખર તો પરચો બતાવે છે અને પરચો બતાવ્યા પછી જ આ બધું.
હા, તો પણ મને પરચો બતાવે નહીં, મેલડીના નામ ઉપર ધતિંગ કરે છે. અને આ ઢબુડી જે ભીખાભાઈના છોકરાને કેન્સર હતું, ઈ અંધશ્રદ્ધા છે.
ના ના, અંધ અંધશ્રદ્ધા અંધશ્રદ્ધા ના રાખશો, અંધ અંધશ્રદ્ધા ના રાખશો.
મંદિરની આસ્થા રખાય, મેલડીની રાખાય, પણ ભુવાની નહીં.
રામ આગળ છે, અંધશ્રદ્ધા ના રાખશો મારા ભાઈ.
પણ કેવી રીતના?
હું તમને સાચી સાચી વાત કરું છું.
એને ખબર છે, એને ખબર છે કે તો મારી વાત સાંભળો, વાત સાંભળો,
અંધશ્રદ્ધા ના રાખશો. અંધશ્રદ્ધા રાખવાથી આપણને છે ને કે ખોટો ખોટો વિકલ્પ થાય છે, આ ખોટો વિકલ્પ થાય છે.
મેલડીની
અંધશ્રદ્ધા શ્રદ્ધા રાખવાથી ખોટો વિકલ્પ થાય છે આપણને.
મારી વાત સાંભળો, મારી વાત સાંભળો. અમે અમે બાધા રાખીએ એક,
હા
ખૂંખાર મેલડી.
હા
અમે બાધા રાખી કે ખુખાર મેલડીની ગાદી બંધ થઈ જાય તો અમારી બાધા બંધ પૂરી થઈ જાય.
હા, આ થઈ જાય તમારે. બોલો હટો, સો ટકા ગેરંટી.
હા તો કાંઈ નહીં.
આ તમે બધા રાખી લો, તમે બધા રાખી લો, બધા એવી રાખો કે ખુખાર મેલડીની ખુખાર મેલડી જે ખરી ને એની ગાદી જ બંધ થઈ જાય એવી તમે બધા રાખી લ્યો.
હા, તો હું હું માતાજી હું ચડાવવાનું? હા હા હા
આજથી હું ચેલેન્જ આપું છું તમને કે જો ખુખાર મેલડીની બાધા બંધ ના થઈ તો સમજી લેજો કે તમારા નંબર ઉપર હું તમને એરેસ્ટ કરવામાં કોઈ વાંધો નહીં આવે મને.
હા,
ખોટી ને
તો પછી મેલડી ખોટી ને,
એનો ભૂવો ખોટો.
હા, તમે બંધ કરી દો ને પણ.
એનો ભૂવો તો ખોટો ને. તમે બોલ્યા કે મેં કેવી બાધા રાખી, તમે હજી તમે મગજમાં વિચાર્યું નહીં.
હે,
હું બાધા એવી રાખું.
તમે તમે મને બોલ્યા છો કે હું ખુખાર મેલડીને બંધ કરવામાં મને વાંધો છે એમ, બરાબર?
હા
તો તમે બંધ કરી દો, બંધ કરી દો.
હા, ખુખાર મેલડીના ભુવાની ગાદી જો હું બાધા રાખું કે ખુખાર મેલડી, મારી વાત સાંભળો, જો તમારી ખુખાર મેલડી હાસી હોય તો મારા મને મારા ટાટિયા ભાંગી નાખે, મને ખાટલા ભેગો કરી દે.
પછી હું આ આ એ બધું એ એ એ બધું. હા, જય માં, જય માં મેલડી, જય માં મેલડી, ખુખાર ખુખાર મેલડી.
હા, મારી મેલડી એમ નહીં, ખુખાર મેલડી આ ટાટિયા ભાંગી નાખે, મને મારી નાખે.
મારી જો સાચી સાચી હશે ને, મારી જો સાચી હાચી છે ને, તો તમને ત્રણ દિવસની અંદર પરચો બતાવશે. માં મેલડી બોલે મારી આ બોલ.
જો ત્રણ દીમાં પરસો નહીં બતાવ્યો તો તમારો ભૂવો ખોટીનો.
હે,
હાલો, ખોટીનો ને, ખોટીનો ને.
હા, ખોટી. ત્રણ દિવસની અંદર પરચો તમને બતાવશે મારી ખુખાર ખુખાર માં મેલડી.